ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર બી આર બુમડિયા. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણા આ એક નવા વ્લોગમાં. તો આજે હું તમને નારિયેળીના જે રોપા લાઈવ તમને બતાવી રહ્યો છું ડાયરેક્ટ બગીચામાંથી. આ બધા જે રોપા છે તે મિત્રો લોટણ બટકી તે વેરાયટીના રોપા છે. તમે દેખો છો પાંચ, છ, બે, ત્રણ ફૂટના આ બધી જે ખાતરીબંધ જે રોપા છે મિત્રો, તે ડાયરેક્ટલી આપણા બગીચામાંથી મળી જશે. તો મિત્રો, ડાયરેક્ટલી ખરીદો આપણા બગીચામાંથી વ્યાજબી ભાવે, ખાતરીબંધ, સો ટકા ખાતરીબંધ ડાયરેક્ટ ખરીદો. અને જો મિત્રો તમારે ખરીદવા હોય તો આપણે ડાયરેક્ટલી પહોંચાડી દઈશું કુરિયર દ્વારા તમારા ઘરે. એક ઇંચથી લઈ છ ફૂટ સુધીના રોપા આપણે ત્યાં અવેલેબલ છે. મિત્રો, આ વેરાયટી છે તે બટકી વેરાયટી છે. મેં જે અગાઉ રોપા બતાવેલા છે તે આ વેરાયટીમાંથી બનાવવામાં આવ્યા છે, એટલે આને બટકી અને ઠીંગણી દરિયાપટ્ટી વિસ્તારમાં તેને કહેવામાં આવે છે. મિત્રો, આના રોપ આપણે ત્યાંથી મળી જશે અને બોના, ક્રોસ બોના તે પણ આપણે ત્યાંથી મળી જશે.